એક વાત કરી દઉં કે ઘણા સમયથી ભારત દેશ આપણા પાડોશી દેશ સાથે એક વિચારસરણી સાથે આગળ વધી રહ્યું હતું. અન્ય પાડોશી દેશના અમુક ત્રાસવાદીઓએ આપણા દેશમાં ઘૂસણખોરી કરીને છવ્વીસ લોકોને નિર્દોષ રીતે માર્યા હતા અને એના વળતા જવાબમાં પાકિસ્તાન સાથે ભારત છેલ્લા પંદર દિવસથી ચડાયાની તૈયારીમાં હતું અને ગઈકાલે સાયંકાલે રાત્રિના સમયે આપણી સેનાએ, ભારત દેશના સૈનિકોએ ભારતથી પાકિસ્તાન ઉપર ચડાઈ કરી અને હુમલો શરૂ કર્યો અને એમાં પાકિસ્તાનને થોડીક સબક શીખવાડી છે અને પાકિસ્તાન ફફડી ગયું છે. પણ ભારત દેશે ગઈકાલ રાત્રે યુદ્ધના સંકેતો આપી અને એર સ્ટ્રાઇક કરી છે. જેટલા પણ ત્રાસવાદીઓના કોબાઓ હતા કે જે કંઈ સ્થાનો હતા એ બધા જ એર સ્ટ્રાઇક દ્વારા એને નાશ કરી એનો વિનાશ કરવામાં આવ્યો છે. પરંતુ આપણે મા ભગવતીને એટલી પ્રાર્થના કરીએ કે મારો દેશ હેમખેમ તાજો માજો રહે, મારા દેશના સૈનિકો, મારા દેશના સિપાહીઓ સરહદ ઉપર કામ કરી રહેલા, સરહદ ઉપર સેવા આપી રહેલા, સરહદ ઉપર જે ઘર છોડી, પરિવાર છોડી અને દેશ માટે એક જુનૂન સાથે પાકિસ્તાનની સાથે જે લડી રહ્યા છે એ બધાને મા ભગવતી, મા ખોડિયાર, અજડ ખોડિયાર અને મા સિકોતર, મા અંબા, મા ભવાની એને ખૂબ શક્તિ આપે. એટલા માટે બે મિનિટ આપણે ભગવાન અને મા ભગવતીની બે મિનિટ આપ ધૂન જેવું કરીને પછી સિપાહીઓને, આપણા સૈનિકોને મા ભગવતી રક્ષા કરે, દેશની રક્ષા કરે. કારણ કે સંકેતો મળી રહ્યા છે હજી દેશ પાકિસ્તાન સાથે યુદ્ધ કરશે અને યુદ્ધ કરશે અને યુદ્ધ કરીને જે વર્ષોથી પાકિસ્તાન દર વખતે આપણી ઉપર અવળચંડાઈ કરી જાય છે, આપણા નિર્દોષ લોકોને મારી જાય છે, એની સામે ઇન્ડિયાએ, ભારતે ખૂબ તૈયારી સાથે આ વખતે મન મક્કમ કરી અને પાકિસ્તાન સાથે લડવાનું આમ નિશ્ચય કરી લીધો છે. ત્યારે આપણે વર્ષામેળીની કથાથી બીજું તો શું કરી શકીએ, પણ દેશ માટે, દેશના સૈનિકો માટે એકાદ રાષ્ટ્રગીત, એકાદ દેશભક્તિનું ગીત અર્પણ કરીને પછી આપણે કથામાં પ્રવેશ કરીએ. ભાવ ભાવ છે
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
અને અને ભારતનો કોઈ વ્યક્તિ એવો નથી ઈચ્છતો. પહેલાં તો યુદ્ધના જ્યારે ભણકારા વાગતે ત્યારે બધા એમ ઈચ્છે કે નિર્દોષ લોકો મરશે ને આમ મરશે ને દેશને નુકસાન થશે ને આર્થિક વ્યવસ્થા ખોરવાઈ જશે. પણ હમણાં એક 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 દસ વર્ષની દીકરીનો મેં વિડીયો જોયો બુવાજી, દસ દસ વર્ષની દીકરી, એને એવું કીધું, દસ વર્ષની દીકરી એમ કીધું કે ભારત દેશે લડવું જ જોઈએ, કારણ કે આપણે બહુ સહન કર્યું ને બહુ સહન કરીએ છીએ, એમ વધારે આપણી ઉપર આપણા નિર્દોષ લોકોને, બાળકો ફરવા ગયા હોય અને એ એ પહેલગામની અંદર પરિવાર સાથે નાના નાના ભૂલકાઓ સાથે પતિ પત્ની બધા આનંદ કરતા હોય અને બંદૂકધારી એ એ ત્રાસવાદી આવે અને બાળકની સામે દસ વર્ષના, બાર વર્ષના, તેર વર્ષના દીકરા દીકરીઓની સામે એની બાપ એની આંખ સામે એના બાપના મસ્તક પર ગોળી મારે, એનો બાપ તડફડતો હોય અને છોકરાઓ જોઈ રહ્યા હોય, એના પત્ની જોઈ રહ્યા હોય. આ દેશને હવે આ મંજૂર નથી સાહેબ, આપણે આ મંજૂર નથી હવે. એટલે એ દસ વર્ષની દીકરીનો મેં એક વિડીયો સોશિયલ મીડિયામાં જોયો. એને એમ કહ્યું કે આ અમૂલની દૂધની ઠેલી જે આવે છે એ છત્રીસ રૂપિયે કે આડત્રીસ રૂપિયે મળે છે, બરોબર ને? કોઈ શહેરની દીકરી છે, ભણે ગણેલી બાપા, ફૂલ જેવી દીકરી છે, જગદંબા જેવી દીકરી છે, એને એમ કહી દીધું કે એ ચાલીસ રૂપિયાની જે દૂધની ઠેલી મળે છે એ સો રૂપિયા થઈ જાય તો એ વાંધો નથી, પણ પાકિસ્તાન સાથે યુદ્ધ કરવું જોઈએ. હવે એને એને સબક શીખવાવો જોઈએ, કારણ કે એ આપણા આપણી સાથે દુશ્મનાવટ કરે છે, આપણી સાથે વેર બાંધે છે. એટલે હવે તૈયારી કરી છે અને કાલે રાત્રે નવ દસ વાગે ભારતે એર સ્ટ્રાઇક કરી દીધી છે, બોમ્બ ધડાકા ફેંકી દીધા છે અને પાકિસ્તાન ખાલી થવા માંડ્યું છે, પાકિસ્તાનના લોકો ભાગવા માંડ્યા છે. પણ ભારત આનંદમાં છે, કારણ કે ભારતને ભરોસો છે કે આ વખતે એનું પૂરું છે સાહેબ. ક્યારેય ક્યારેય ભવિષ્યમાં આપણી પેઢીઓને ક્યારેય કોઈ ચાળો ન કરી જાય, આપણા ઉપર કોઈ કોઈ આમ આમ ખોટી રીતે દાદાગીરી ન કરી જાય, આપણા ઉપર કોઈ કોઈ આમ આમ કહેવાય કે ત્રાસવાદીનો હુમલો ન કરી જાય એટલા માટે આપણા સૈનિકોને છૂટી આપવામાં આવી છે. અને આપણા પીએમ સાહેબ, આપણા ગૃહમંત્રી અને જે કાંઈ બધા રક્ષા મંત્રીઓ છે બધાએ આ વખતે છૂટો દોર મૂક્યો છે કે જે થાય કા આ પાર કા ઓલે પાર, પણ દેશને સુખી કરવો છે, દેશના લોકો નિર્ભયતાથી રહી શકે, કોઈના દબાણમાં ના રહી શકે, કોઈ આવી રીતે આવી અને આપણને મારી ન જાય, એટલા માટે આપણે વરસામેડીની કથામાંથી મા ભગવતીને પ્રાર્થના કરી કે મારા દેશના સૈનિકોનું તું માં રક્ષણ કરજે, એને શક્તિ પૂરી પાડજે સાહેબ. હા.
ये धरती है जहाँ ऋषि मुनि जपते प्रभु नाम की माला। हरि ओम हरि ओम हरि ओम हरि ओम। ये धरती है जहाँ ऋषि मुनि जपते प्रभु नाम की माला। जहाँ हर बालक एक मोहन मोहन मोहन, जहाँ हर बालक एक मोहन है और राधा एक एक बाला, राधा एक एक बाला। जहाँ सूरज सबसे पहले आके डाले अपना डेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा, ओ भारत देश है मेरा।
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ
સંસ્થિતા નમસ્તસ્યૈ
જય બાપુ.
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ
સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ભારત દેશ હૈ મેરા, ભારત દેશ હૈ મેરા. વંદે વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
તો રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્રપ્રેમ આપણા મનમાં હોવો જોઈએ. એટલે ગઈકાલે રાત્રે ભારતની સરહદ ઉપરથી જે એર સ્ટ્રાઇક થઈ છે એના ભણકારા કેટલા સુધી પહોંચશે એ હજુ કોઈને ખબર નથી, પરંતુ સમગ્ર દેશ અત્યારે સાવધાનીમાં છે. મોટા મહાનગરોને સાવધાન કરી દેવામાં આવ્યા છે, મોટા મોટા શહેરોને સાવધાન કરી દેવામાં આવ્યા છે, કારણ કે યુદ્ધના ભણકારા આપણને સૌને આમ સતત સ્પર્શી રહ્યા છે. તો ભારત દેશની સરહદ ઉપર જે પણ પોતાના પરિવારને છોડીને, ઘર બાર છોડીને દેશ માટે જે સેવા કરી રહ્યા છે એ સૌને મા ભગવતી ખૂબ શક્તિ આપે, મનોબળથી એ વિજય તરફ લઈ જાય એવી વ્યાસપીઠ ઉપરથી આપ સૌ વતી મા ખોડિયાર, અજર ખોડિયાર અને મા શિકોતરને સાક્ષીએ આપણે પરાંબાને પ્રાર્થના કરીએ છીએ.